લાજપોર જેલમાં સજા કાપી રહેલા કાચા કામના કેદીનું શંકાસ્પદ મોત નીપજ્યું હોવાની જાણ થતાં સચિન પોલીસે તપાસ હાથ ધરી. સુરતની લાજપોર જેલમાં એક કેદીનું શંકાસ્પદ મોત નીપજ્યું છે. સુરતની ઉત્રાણ પોલીસ બાદ ચોક બજાર પોલીસે ઝડપી પાડેલા આરોપી એવા કાચા કામના કેદી ભરત જીવણવાડાને ઉલટી થયા બાદ તબિયત બગડતા સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયો હતો, જ્યાં તેનું મોત નીપજ્યું હતું, જેને લઈ હાલ તો સચિન પોલીસે ગુન્હો નોંધી તપાસ હાથ ધરી છે.
જયશ્રી.
જયશ્રીબેન, તમારા ભાઈનું નામ શું હતું અને શું બનાવ બન્યો?
મારા ભાઈ નામ ભરતભાઈ છે.
શું ઘટના બની તેમની મૃત્યુ?
ઘટના તેને પોલીસ વાળા લઈ જશે, અમને કઈ એવી ખબર નથી. અને હાજે હારું લઈ જતા ને અમને હમણાં ગઈ રાતે ખબર પડી સાડા સાત વાગે કે આવી રીતે થઈ ગયું છે, અહીંયા એસ્કોર્ટ થઈ ગયા તો દાખલ કરી દીધા. એને સાડા સાત વાગે થઈ ગયું તો કહેવાય નહીં દસ વાગે થઈ ગયું હતું તે કે ભાઈ આ ઓફ થઈ જશે તો માણા વેલા ન કે પોલીસ વાળા એમને એમ દાખલ કરી દીધા હતા. તે એને પૂછવું તો પડે ને, અમને ફોન તો કરવો પડે ને કે કે ભાઈ દાખલ કર્યા છે, એસ્કોર્ટ થઈ ગયા, તમે અહીંયા વયા હોય એમ. અમને કીધું નતું. ઢોર માર મારીને એને માર નાખ્યો હવે પોલીસ વાળાએ.
શું તમારી શું માંગણી?
મારી માંગણી છે અમને એફઆઈઆર જોવે બધી રીતે, આછા આછા રિપોર્ટ જોવે અમારે, બીજું કાંઈ નથી જોતું. ને અમારા મા બાપ નું કઈ પૂરું પાડી શકશે? એના નાના નાના છોકરા છે જે બોલવા નથી શીખા, કોઈ પૂરું પાડશે કે નહીં પાડે?
શું કામ કરતા હતા?
એ મજૂરી જ કરતો, બધું એની માથે જ હતું. કોઈ શેરાડવા વાળું અમારે? અમે બે બાર બે જ જઈએ, એમાં એને મારી નાખ્યો પોલીસ વાળાએ.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.